બોલ.
હા, પછી બોલીશ. મને જ બોલું. પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો.
હેલો ડિયર, ફરીથી સ્વાગત છે એક નવા જ વ્લોગમાં. તો તમને એમ થતું છે કે આ નવા કપડાં પહેરીને ક્યાં જાય? નવા કપડાં પહેરીને આજ કારખાને જવાનું છે. બધા કપડાં ઓલમોસ્ટ પહેરી લીધા, તો આજે આ પહેર્યા છે. અને આમ જો આજે અત્યારમાં વરસાદ આવે છે, ચાલુ થઈ ગયો છે. જો નેવે ચાલુ થઈ ગઈ છે, હવે ઝરમરિયું આવે ચાલુ રહેશે. તો આવવાનું અત્યારે કારખાને જવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હેલો મિત્રો, અત્યારે જો કારખાનેથી વાડીએ વી આવ્યા છીએ અને વાડીએ જો આ બાજુ જો તો જો એ કઈ બોલી નહીં, હમણાં પછી મારે બોલવું છે ને પછી બોલતી નથી. તો બોલાય થોડું.
હું કઈ નથી બોલવાની.
બોલ.
હા, પછી બોલીશ.
તો એ બોલતી નથી. એ આ વિડીયો હું કાપીશ નહીં, પણ એટલે હું લઈ લઈશ. અહીંયા જો મારી મમ્મી લઈ છે, તો હવે થોડુંક છે ને મારી મમ્મી બોલશે. હા, તો તમે હે ને કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મારી મમ્મી બોલવાના છે. બોલો મમ્મી, થોડું બોલો.
બોલો.
બોલો હાલો.
મને જ બોલું. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છે. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે અમે કારખાનેથી વાડી આવીએ છીએ. મારા હાહુ માંડવી લઈને છે અને આમ આવ્યા છે મારા ફઈજી, તો એ હેલા આવે છે.
તો મિત્રો, અત્યારે જોવો કે વાડીએથી ઘરે આવતા રહેશે, તો ઘરે આવ્યો એનો થોડોક ટાઈમ થઈ ગયો, કલાક જેવું થઈ ગયું, પણ ફ્રી નહોતો એટલે કાંઈ વિડીયો શૂટ કર્યો નહોતો. અને આ દેખાતી હોય તો લગભગ આ થાંભલી આડી આવે છે, તો અહીંયા લગભગ રાંધે છે, તો હું બનાવે છે તે જઈને આપણે પૂછવી. તો ઓય, શું બનાવે છે?
શાક રોટલો.
શેનું બનાવ્યું?
આખા રીંગણાનું.
હે?
આખા રીંગણાનું.
તો આખા રીંગણાનો ને ઘઉંની રોટલી બનાવે છે. તો આજે તો વાળુમાં આખા રીંગણા અને ઘઉંની રોટલી છે. જોકે રોટલી તો ન, પણ અમારે અહીં રોટલા હોય ગામડામાં, એને રોટલા કે બધાય, સિટીમાં રોટલી કે. તો એટલું છે, તો મજા આવશે. આખા રીંગણાનું શાક છે, મને ભાવે છે. બટકાનું ન ભાવે પણ આખા રીંગણાનું ભાવે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કારણ કે આપણા વ્લોગ જબરદસ્ત જ આવતા હોય, એટલે તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કારણ કે જોવાની મજા આવે. તો ફરી પાછા મળશું થોડીક વાર પછી, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, અત્યારે વાળો પાણી કરીને નવરા થઈ ગયા છે અને આ બધું જો કાલે આને જયા પાર્વતીના વ્રતનું ઉજવણું છે, તો કાલે તૈયાર થવા માટેની તૈયારી હાલે બધી. તો જો તમને કઈ રીતની તૈયારી કરે છે ને બતાવું, જો. તો આટલી કંઈક કટલેરી છે અને આ કટલેરી કંઈક ગોવણી હોય એના માટે તૈયાર કરી છે. અને કંઈક આ બાજુ પડે છે, કંઈક ઓલામાં છે, કંઈક ઓલા અરીસાના ખાનામાં છે. કટલેરીનો તો ધરાવ છે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહ્યો થોડીક વાર માટે.
તો હાલો મિત્રો, અત્યારે અમે વાળ પાણી કરીને નવરા થઈ ગયા છીએ અને જે તૈયારી કરવાની હતી કરી વાળીને અમુક તૈયારી હજુ અડધું કરવાનું બાકી છે. ને મારે જવાનું છે મારા કાકી ઓલે સોલી લેવા માટે, કેમ કે કાલે હું સોલી પહેરવાની છું, તો હું જાઉં છું સોલી લેવા માટે. તો તમે બધા અમારો વ્લોગ જોવા માટે કન્ટિન્યુ બને રહેજો. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જો તમે લોકો અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. તો તબ તક કે લીએ બાય બાય.